अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
કે સાતમે વર્ષે જાત્ય સ્મરણ જ્ઞાન થયું અને જે 900 ભવ, 700 કે 900 દેખાણા, અને એટલે એ દેખાય.
હા, એ તો એ ભાવ દેખાવા એટલે એમને શું થાય કે એમનું જે અંદર જે ચિત્ત હતું એ ચિત્તમાં બધું ખુલ્લું થવા મળ્યું કે આ ભાવ, આ ભાવ, આ ભાવ, આ ભાવ, એવી રીતે.
તો એ જે ભવ આપણને દેખાય, આપણે કહીએ છીએ કે આપણે નથી ગયા ભવનું
એ આખા ભાવ ના દેખાય. આ રીતે જન્મ થયો હતો, આ રીતે મનુષ્યમાં થયો હતો, દેવલોકમાં થયો હતો, પ્રાણીમાં થયો હતો, આમાં થયો હતો, આમાં થયો હતો, આખે આખા ભાવ ના દેખાય.
આપણે કહીએ છીએ
આમાં આમાં જન્મ થયો તો એવું જ દેખાય.
કે આપણને ગયા ભવનું કંઈ પણ દેખાય કે જે અત્યારના આપણો છોકરો છે એને ગયા ભવનો આમ હતો કે XYZ કાંઈ પણ, તો આપણને આપણે સહન ન કરી શકીએ, આપણને પછી તકલીફ થઈ જાય. તો હવે એ સિંહ કૃપાળુદેવને બધા બહુ દેખાણા હશે, તો એની પછી વર્તમાન સ્થિતિમાં એમને કઈ અસર નહીં થઈ હોય?
એ તો જ્ઞાનીઓને અસર ના થાય.
7 વર્ષે, સાતમે વર્ષે પણ
અરે પણ એની આગળ પાવર કેટલો હોય એ તમે એ વાત કરો ને,
જ્ઞાની કોને કહેવાય?
એ પણ 7 વર્ષે જ ઉંમર.
એની આગળ સિદ્ધિ કેટલી હોય તો એ 7 વર્ષે, 7 વર્ષ તમે કહો છો કેટલા
જ્ઞાની તમે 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 ઉંમરની વાત કરો છો, જ્ઞાનને ઉંમર સાથે શું લેવા દેવા છે?
હા હા, એ તો છે.
કેટલા અવતારથી ઉપર ચડી ગયા હશે.
મેં પહેલાંય તમને કીધું છે કે છેલ્લા અવતારમાં માતાના ગર્ભમાંથી સ્પષ્ટ વેદન હોય, કીધું છે કે નથી કીધું? પછી બહારની અવસ્થા સાથે હું લેવા દેવા?
બરાબર છે.
એમ આવા જ્ઞાનીઓને માતાના ગર્ભમાંથી જ્ઞાન, ભલે કેવળ જ્ઞાન નતું, પણ જ્ઞાન તો હતું હાયર લેવલનું.
હા, ચોક્કસ.
અને આ તો એમને ઉદય કર્મને આધીન દેખાયું.
હમ.
શું છે? એમને પોતે પ્રયત્ન કર્યો છે, દેખાયું નથી, એમનો ઉદય કર્મ હતો.
નથી. ઉદય કર્મ.
પણ એ એટલા ક્વોલિફાઈડ હતા કે આ બધા અવતારો જોવા છતાંય પોતે સ્થિર રહી શકાય, કારણ કે ખબર છે એમને.
હા, એ બહુ
અને એટલા માટે તો એમનો ઉત્કૃષ્ટ પ્રકારનો વૈરાગ્ય આવ્યો કે આવા તો કેટલાય ભવો થઈ ગયા, ઊંચા ને નીચા, દેવલોક, નરકલોક, પશુલોક, મનુષ્યલોક થઈ ગયા.
બરાબર
આ સંસારમાં મોહ પામવા જેવું નથી.
નથી.
બરાબર છે.
ખ્યાલ આવ્યો? એટલે આ તો કુદરતી હોય, કુદરતી.
સ્વામી
અને એના આધારે તો એનો મોહ, એમનો આખી જિંદગીમાં વૈરાગ્ય રહ્યો, મોહ ના ઉત્પન્ન થયો. કેવું જ્ઞાન લઈને આવ્યા છે? આ સહેલું નથી, આ પચાવવું એ પણ સહેલું નથી.
એ જ હું કહું
જો સામાન્ય વ્યક્તિઓને જો આગલો ભવ દેખાય ને તો જીવી ના શકે.
તો ન શકે.
ના જોઈ શકાય.
અરે એની વાત તો જવા દો, સામાન્ય વ્યક્તિને જો એકબીજાના મનને વાંચી શકે તોય જીવી ના શકે, એવો આકાળ છે.
અત્યારનું કારણ અત્યારના મુખ્ય માણસને
સાચી વાત છે.
માટે કુદરત શું કે છે, તમે જેમાં ક્વોલિફાઈડ નથી એ વસ્તુ કુદરત તમને આપતી જ નથી અને તમારે જરૂર પણ નથી,
શું વિચાર કરે પણ કોઈ
જરૂર
જીવવા માટે જરૂર નથી. પણ તમે ક્વોલિફાઈડ હશો તો કુદરત તમને એની મેતે આપશે, પણ તમારે પછી એક તો વેલ્યુ નહીં હોય.
બરાબર.
મને એમને 900 ભાવ દેખાયા તો એમને પાટલો ભાવ દેખવાનો ઇન્ટરેસ્ટ ના હોય, પણ ક્વોલિફાઈડ હતા એટલે દેખાયા. પણ આપણી પાસે લાયકાત નથી, પણ આપણને જિજ્ઞાસા છે તો પણ ના દેખાય. ક્વોલિટી નથી ને આપણી ક્વોલિફાઈડ નથી. સમજાય છે? યસ.
એના કનેક્શનમાં જ તો શ્રીમદ રાજચંદ્રને એમાં બીજામાં કહે છે કે એમને 5 નિશ્ચયથી 12મું હતું અને વ્યવહારથી 5મું રહ્યું. તો જો એ વખતે એમને એટલી ઉંમરમાં ઓફ થઈ ગયા હોય તો એનો અર્થ automatically may have another
ના ના, શ્રીમદ રાજચંદ્ર માટે પાંચમું બારમું ના કહેવાય, એ તો હાયર લેવલના કહેવાય.
નહીં, 12 લેવલ તો નિશ્ચયથી હતા અને પાંચમા એ
પાંચમા ના કહેવાય, બહુ હાયર લેવલના કહેવાય.
હાઈ લેવલ હતા, એ વાત બરાબર છે.
તો વ્યવહારથી પણ બહુ હાયર લેવલના હતા, બહુ હાયર લેવલના.
બરાબર.
એ તો આત્મજ્ઞાની હતા સાહેબ.
ના, આત્મજ્ઞાની હતા.
એ કયું લેવલ છે એ તો આપણાથી ના કહેવાય, આપણી પાસે નથી એવું કોઈ મેજરમેન્ટ.
આ તો સત્સંગમાં
પણ પાંચમામાં નહીં, એ તો 9 10 11 9 10 11 ફરતા હોય. આ 12માં જતા રહે તો પછી કેવળ દર્શન થઈ જાય, તો પછી કેવળ જ્ઞાન થઈ જાય. પણ 12મામાં નતા, નિશ્ચય વ્યવહારથી, નિશ્ચયથી ભલે હશે પણ વ્યવહારથી નતા.
ના, વ્યવહારથી નતા એ જ કહે.
હા, પણ વ્યવહારથી એ ચોથા પાંચમા છઠ્ઠામાં ના હોય તો હાઈ લેવલના હોય.
હાઈ લેવલ, ઓકે.
સાતમાંથી ઉપર જ હોય, પરિણતિ બદલાયા કરે, 7થી 11 અપ એન્ડ ડાઉન થયા કરે.
સાત બરાબર, ઓકે.
બાકી હાઈ લેવલ ના કહેવાય.
હાઈ લેવલ
જેને દાદા ભગવાને ચોખ્ખું જ કહ્યું કે જો મને પ્રત્યક્ષ મળ્યા હોય તો અમે પૂઠે પૂઠે.
ના, એટલે દાદાએ કહ્યું ના હોય તો એની પાસે ચાલે જાય.
હવે આવું જ્યારે જ્ઞાની પુરુષ દાદા ભગવાન જ્યારે બોલ્યા હોય ત્યારે એમનું લેવલ કયું હશે સાહેબ? Think about.
એટલે જ મેં કહું આમ આમ that confusion, એટલે હોય નહીં.
યાર, ના ના, બહુ બહુ હાયર લેવલના હતા. આપણે તો શું કહેવાય, એમની અનુભવ દશાની વાત જ ના કરાય, અનુમોદન કરાય. શું કરાય?
અનુમોદન,
માપવા ના જવાય પણ અનુમોદન કરાય કે બસ આવી દશા આપણે પણ કેમ પામીએ, એવું અનુમોદન કરાય.
અનુમોદન થાય, બરાબર.
આપણે મેજર કરવા ના જવાય, ના જવાય મેજર કરવા.
મેં મેજર કરવા ખાલી આજે સત્સંગ સાંભળ્યું ને કે એમનું આટલું હતું, આપણે બધાને કેમ
હા,
મને આમ 900,
એટલે આપણે બધાને ભલે બારમું કહેવાય નિશ્ચયથી, પણ વ્યવહારથી તો આપણું તો ચોથું એ ના કહેવાય.
ચોથું ત્રીજું હજુ તો 1 2 3 તો મિથ્યા છે.
મને તો ચોથું
ચોથાની તમને દ્રષ્ટિ મળી છે, પણ હજુ પાસ નથી થયા. દ્રષ્ટિ મળી છે.
પાસ નથી થયા. યા, ચોથાનું
સમકિત એટલે તમને અત્યારે વ્યવહાર સમકિત કહેવાય, નિશ્ચય સમકિત ના કહેવાય. નિશ્ચય સમકિત એટલે પછી હું શુદ્ધાત્મા છું તે તમને એમને એમ જ રહે, એનું નામ નિશ્ચય સમકિત કહેવાય. પણ રાખવું પડે તો એ વ્યવહાર સમકિત કહેવાય.
બરાબર.
આવે જાય, આવે જાય, માટે વ્યવહાર કહેવાય. નિશ્ચય એટલે થઈ ગયું, પછી હવે પાંચમાની વાત આવે.
યા, ના તો
1% અજ્ઞાન હોય તો એ 100 અવતાર થઈ શકે. 365 ડિગ્રીનું, 360 ડિગ્રીનું કેવળ જ્ઞાન હોય, એમાંથી 1% બાકી હોય તો એ 100 અવતાર થઈ શકે. અજ્ઞાન એટલે અજ્ઞાન.
બરાબર છે.
અને નેક્સ્ટ બર્થમાં પણ જઈ શકે, ડિપેન્ડ, બધું જ થઈ શકે.
બધું જ થઈ શકે.
કારણ કે અજ્ઞાન છે તો તમે કંઈ પણ કરી શકો ને, નવા કર્મ ભયંકર બાંધી શકો.
હમ.
અને 1% અજ્ઞાન દૂર કરીને નેક્સ્ટ બર્થમાં મોક્ષે પણ, બંને વસ્તુ પોસિબલ છે. કશું કોઈ સ્ટાન્ડર્ડ નથી. It depend on individually you, તમારા ઉપર જ આધારિત છે.
time નથી છે.
પણ તમે ત્રિરાશિ ના મૂકો કે 1% અજ્ઞાન છે માટે એક અવતારમાં જશે એવું કહી શકો નહીં. એવું કોઈ સ્ટાન્ડર્ડ કુદરતે આપ્યું નથી. 25% અજ્ઞાન વાળો પણ 5 અવતારમાં મોક્ષે જાય અને 2% અજ્ઞાન વાળો પણ 50 અવતાર 100 અવતાર પછી મોક્ષે જાય.
સો યા.
કોઈ કન્ડિશન નથી એવી, એવું કોઈ સ્ટેટિસ્ટિક છે નહીં. સમજાય છે? શ્રીમદ રાજચંદ્રનું તમે સાંભળ્યું છે?
શું શું?
શ્રીમદ રાજચંદ્રએ પોતે કહ્યું છે, એમના પુસ્તકમાં છે, એમના પત્રમાં છે, ભગવાન મહાવીરના અમે અંતિમ શિષ્ય હતા.
યા, ખબર.
સાંભળ્યું છે?
હમ.
અંતિમ શિષ્ય મહાવીરના કોણ?
હવે
મહાવીર ભગવાન
તે પછી આટલા અવતાર થયા,
હમ. બરાબર.
2500 વર્ષ પછી પણ એ ક્યારે મોક્ષે ગયા એ તો આપણને ખબર નથી.
નથી.
પણ અત્યારે અહીંયા હતા એ તો આપણને ખબર છે ને. બીજા અવતાર કયા હશે, અત્યારે ક્યાં હશે એ આપણને ખબર નથી. મોક્ષે પણ હોય ના પણ હોય, પણ આપણી પાસે એ જ્ઞાન નથી. પણ અહીંયા જીવતા હતા અને 2500 વર્ષ પહેલા ભગવાન મહાવીરના શિષ્ય હતા એ તો એમને જ કહેલું છે.
એમણે
એટલે એમાં આપણે કશું બુદ્ધિ લગાવવાની નથી. એટલે મહાવીરને મળ્યા પછી, મહાવીર પાસે દીક્ષા લીધા પછી, સાંભળો બરાબર કાન ખોલીને, તીર્થંકરને મળ્યા પછી, તીર્થંકરના દર્શન કર્યા પછી, તીર્થંકર પાસે દીક્ષા લીધા પછી પણ આટલા વર્ષો થયા.
એટલે યા,
હવે આપણે મેજિક માનીએ તો બોલતા નથી.
નહીં, આ બધું સમજવા આપણને લાગે આ બધું બહુ જ.
એટલે આધ્યાત્મ માર્ગ મેજિક છે.